અરે યાર, પોલીસ આવે છે જો. હવે અત્યારે બંધ થઈ, લેટ પડી ગયા નહીં રીતિકા આપણે? બાકી બહુ મોટી નર્સરી છે.
પડી ગયા, ફરી આવીશું કાલ.
લેટ. હા,
કાલ તો નહીં થાય રે, રવિવારે મેલડી માતા જવાનું.
મસ્ત લાગે છે તો આ. ના ભાઈ, અંદરમાં નહીં આવું.
કેમ?
ના, મને બીક લાગે છે.
થાય અને એના ફૂલ ગુલાબી, પછી વ્હાઈટ, ઓરેન્જ, બધા જ કલર થાય.
વાવ, એક નંબર સ્મેલ છે. જો, બોટ મોકરો છે આ છે.
આવું થયા પછી ખબર પડે લા.
અરે ભાઈ, થેલી મૂકી દેજે, કોઈ જોવો નહીં એમ. જે જોશે ને તો મહારાજ બોલશે. ના ના ના, નહીં જવું, એ પણ નહીં જવું, એ પણ ના જઈશ.
ઊભા 2 મિનિટ, મને નહીં બીક લાગતી, હું આવા બધા ફરેલી જ છું.
પછી શું છે રીતિકા? જો ભરવા મળીએ. આવા જતો, આવા જો. અરે વાહ, જો હાથને પાવડો બનાવે રીતિકાએ, જો તો.
જો હું ઉચકાઈ કે નહીં ઉચકાતી જો.
ચાલો લો તો પછી આ એમ. જય શ્રી રામ પકડ. જય શ્રી રામ.
આવું જગશો પછી ઘેર જઈને દુખે એમ ના કેજો.
અરે ના,
શાબાશ.
થોડા જાય એવા છે આપણે. હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાયોજને ફ્રેશ પણ થઈ ગયા છે. તો તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે. તો ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. જો સવાર સવાર મને રીલ્સ જોવા મળી છે. પીયુ દીદી ક્યાં ગઈ? આની પણ નહીં જોઈને ફ્રેશ થઈ ગઈ છે, પણ હવે રીલ્સ જોવા માટે ઊંઘી ગઈ છે. જો ઊંઘતા ઊંઘતા જોશે નહીં. શું થયું? વાઈફાઈ ચાલુ છે બેટા. એટલે ઊંઘી ઊંઘી એવું થાય, ઊભા ઊભા જુઓ, બેસી બેસીને જુઓ. હા, જો આવી રીતે જોવાનું. હા, ગુડ મોર્નિંગ બાબા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મોર્નિંગ Veer, જય માતાજી, જય શ્રી રામ બોલો. જો આનો હજુ નવડાયો નથી ને મમ્મી, પણ મમ્મી કપડાં ધોઈ લે પછી નવડાવી લે. હે Veer, આ શું છે? ઓ કોલગેટ કોને આલી તને? મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સવાર સવારમાં રીતિકા કપડાં ધોવા મળે છે. તાજી નર્સરીમાં જવાનું રીતિકા આપણે? મિત્રો, અમે જઈએ છીએ અત્યારે ધાબા પર, પણ તે પહેલાં આપણે તમને બતાવી દઈએ. જો આ છે ધનવેલ, જો કે અહીંયા સારી એવી ઊંઘી છે. જો આ ધનવેલ છે, જો કે મનીવેલ નસીબના ઘરે જ થાય છે. કે ઘણા લોકોએ એવું સાંભળ્યું છે મેં કે લઈ ગયા છે, પણ એનો ગ્રોથ થયો જ નથી. જલ્દી જલ્દી ઉપર ચડો, બહુ ધીમી ગતિમાં હેડે છે. વરસાદ પડી પડીને કેવું થઈ ગયું છે, તો કેટલી લીલ બાજી ગઈ છે. વરસાદ જોઈએ એવો હવેથી આવતો નથી, પણ કોઈ નહીં, આશા રાખીએ છીએ કે બૂમ બામ વરસાદ આવે, કેમ કે સુરત તો તણાઈ ગયું, હવે કઠલાની વારી હોય તો બહુ મજા આવે. ચલો ચલો, જો મમ્મી ગઈકાલે પોતું મારીને એકદમ ક્લીન કરી નાખ્યું, ખબર રૂહી? એકદમ ક્લીન એન્ડ ક્લિયર.
ઓહો, આ ઉપર કોને મૂકી દીધા? રીતિકાએ મૂકી દીધા. તો જોઈ લો મિત્રો, હવે સારું એવું છે. રોજ સવારે એની દેખભાલ કરવા માટે આવવાનું છે. રોજ સવારે ખબર કરવા માટે આપણે રોજે બે આવીશું. હા, આ બટ મોગરો છે, જો કે અહીંયા નાના નાના ફૂલો મોગરાના લાગશે અને સુગંધીદાર પણ મજા આવશે. અને તમને બતાવું, અહીંયા ઘરની ઉપર જ કુંવર પાઠું બહુ જ મોટા પ્રમાણમાં ઊંઘ્યું છે. જો આ છે કુંવર એલોવેરા.
Aloe vera.
શું છે?
Aloe vera. જો જો, આ તો નાખ્યું.
એલોવેરા. શું એ તોડવાનું છે? આ ટોકી હટી જશે ને રૂહી, એ પછી આપણે એને ઉપાડી નાખશું. બાકી આ સારું નહીં, વડ કહેવાય, આખા ઘરને પછી ચીરી નાખે, ખબર પડી? જ્યારે પણ ઉત્તરાયણ આવશે પહેલો મહિનો, ત્યારે આને થોડું કટિંગ કરવું પડશે ઉપર ઉપરથી લીમડીઓને.
મમ્મી આવે તો,
શું
મમ્મી આવે તો.
જોઈ લો. ઓકે, વ્લોગમાં આવી ગયા છોકરાઓ. ચલો ચલો પીહુ નીચે ચલો. એ લોકોનું બ્લોગમાં આવું બહુ સારું એવું લાગે છે, એટલા માટે એ લોકોને મેં બ્લોગમાં પણ લઈ લીધા. તો કોઈ નહીં, દરવાજો બંધ કરી નાખો બેટા. તો હવે જઈએ છીએ નીચે, કેમ કે અમે બપોરે જવાનું છે આપણે નર્સરીમાં, અને નર્સરીમાંથી 2-4 એવા છોડ લાવવા છે જે છોડ ઊંઘે, એટલા માટે એ છોડ એવા લાવવા છે. જો કે 4 તો મેં પ્લાન્ટ લીધા જ છે, પણ બીજા એવા 4 એવા છોડ લાવવા છે મારે. તો નર્સરીમાં અમે વિઝિટ કરવા જવાના છે, તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બધા ડિફરન્ટ પ્રકારના પ્લાન્ટ હશે, હું તમને બતાવવાનો છું. તમે આજનો બ્લોગ બિલકુલ સ્કીપ કરીને ના જોતા, તો તમને પૂરી નર્સરી પણ વિઝિટ કરાવીશ અને નર્સરીમાં જે જે છોડ હશે એ પણ તમને હું બતાવવાનો છું. સો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું બજારમાંથી ઘરે પાછો આવી ગયો છું, કેમ કે હજુ નર્સરી પણ જવાની છે. અને નર્સરીમાં જવો તો હજુ તો જતા જતા વરસાદ પડશે એવું લાગે છે, કેમ કે આજે પ્લાન્ટ લેવા જવાની ઈચ્છા હતી, કેમ કે મારે 4 પ્લાન્ટ તો મેં ઓલરેડી ઘરે એક ભાઈ ફેર્યો આવ્યો હતો વેચવા માટે, તો ઓલરેડી 4 પ્લાન્ટ તો મેં લઈ લીધા છે. પણ બીજા એક એક છોડવા રીતિકાને પસંદ છે, તો મૂકું ચાલો આપણે બીજી જે કોઈ જગ્યાએ જવું નથી, આપણે જે નર્સરીમાં, કેમ કે નર્સરીમાં પ્લાન્ટ લેવાની કંઈક બીજું કંઈક પ્લાન્ટ લઈએ એવું કંઈક ઈચ્છા છે ને રીતિકાની. તો ફાઇનલી અમે અત્યારે નર્સરીમાં જઈએ છીએ, પણ બીક એ વાતની છે કેમ કે જો વાતાવરણ ઘણું બધું ગહેરાયું છે અને કારું કારું વાદળ છવાઈ ગયું છે, કેમ કે વરસાદ આવવાની શક્યતા છે. અને અમે જઈએ એટલે પીહુ સાથે આવશે, રૂહી સાથે આવશે, Veer સાથે આવશે, એટલા માટે આ લોકોને અમે સમજાવીને અમે એકલા જવાના છે. જો કે ટાઈમ મળશે તો જઈશું. કેમ જો આ જોડે જોડે જ છે પાછી. તો કોઈ નહીં મિત્રો, અને એક વસ્તુ કહેવાની તમને ભૂલી ગયો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ. એક વસ્તુ શું
મને તમે નહીં લઈ જાવ તો તમારી હવે ગુડ મોર્નિંગ નહીં નહીં કહું.
બોલો, જો વ્લોગમાં આવવાની ધમકી તો જો. ગુડ મોર્નિંગ નહીં કહેવાય હે?
રોજ જઈ નહીં કહું, રોજ જઈ નહીં કહું ગુડ મોર્નિંગ.
એવું હોય?
હા,
એવું ના હોય. તો ઓકે મિત્રો, ઓકે, બસ લઈ જઈશ. ઓકે, તો મિત્રો એક વસ્તુ મારે કહેવાની છે, કેમ કે અત્યારે હું બજાર ગયો હતો, રેલવે ફાટક, થોડું મારું પર્સનલ કામ હતું એ પતાવવા માટે ગયો હતો ને હું પણ ગયો હતો ને સાથે મારી પીહુ પણ આવી હતી. તો એક મદારી સામેથી આવ્યો અને એ મદારીએ મને કીધું કે લાય બચ્ચા, તારો હાથ લાય. તો ફાઇનલી મિત્રો મને ખબર નહીં, પણ મેં એમને હાથ આપ્યો અને એ હાથ મેં કે 10 રૂપિયા હાથમાં મૂક. તો મેં 10 રૂપિયા એમના હાથમાં મારા મૂક્યા, જો કે ઓલરેડી મારા ખીચામાં 20 રૂપિયા જ હતા. જો કે બજાર હું ગયો હતો તો થોડું કામ હતું તો 20 રૂપિયા જ મારા ખીચામાં હતા. તો એમના હાથમાં મેં 10 રૂપિયા મૂક્યા હતા અને 10 રૂપિયા મૂક્યા, હા, અને પછી એ 10 રૂપિયાના મારી જોડે એમણે મને એક મારા બનાવીને આપી.
અને ગલગોટી મારી.
જો 10 રૂપિયાની બની ગઈ ને પીવું.
હા.
તો મને ખુદને પણ ખબર નથી મિત્રો કે મેં એમના હાથમાં 10 રૂપિયા મૂક્યા અને એ 10 રૂપિયાના એમણે આ મારા આ મણકો કઈ રીતે બનાવ્યો મને ખુદને પણ ખબર નથી.
ઓ મામા, મારે પછી બોલે શું બોલેલા ખોડિયાર માતાની જે ભાઈ ખોલી તો મણકો.
હા હા હા, મણકો. એમણે એમ કીધું કે તમે ખોડિયાર માતાની જય બોલો અને તમે ખોડિયાર માતાની જય બોલશો તો હાથમાં એક મણકો એમના આવી ગયો અને એમને આમ કશું કર્યું એમને અને પછી મારો હાથ એમ કે લાવ બચ્ચા, તારો હાથ લાવ. તો મેં હાથ લંબાવ્યો અને હાથમાંથી મને એક આ મણકો મને આપ્યો. જો, તો એમણે મને એવું કીધું કે આ તું પૂજા રૂમમાં મૂકી દેજે, તું ખૂબ સુખી થઈશ. તો મને હજુ પણ ખબર નથી પડતી. મેં 50થી 100 લોકોને આવતા આવતા પૂછી જોયું કે આ સાચું કહેવાય, સાચું કહેવાય. તો એ લોકોએ અમુક લોકોએ જવાબ એવો આપ્યો કે એ લોકોએ મદારી લે કે જે મદારી લોકો હોય એ લોકોએ કે એક વિદ્યા શીખેલી હોય અને નજરબંધી કરેલી હોય એના માટે આ બધું બની જતું હોય છે. પણ મને તો પૂરો વિશ્વાસ છે. હવે ખબર નહીં, અમુક લોકો કે આમાં વિશ્વાસ ના કરે અને અમુક લોકો એમ કહે કે તું અજમાઈ જો અને 15 દિવસ તારા ઘરમાં રાખી જો, કેવો ડિફરન્સ, કેવો તફાવત આવે છે તમે તું જોઈ જો. કોઈ નહીં, આ હું મણકો લઈને આવ્યો છું, હવે ખબર નહીં, મેં 15 દિવસ મારા ઘરમાં રાખી જોઉં છું. એ બાબા એવું કીધું કે તમે એક ડબ્બીમાં, કંકુની ડબ્બીમાં રાખી દેજે અને એ કંકુની ડબ્બીમાં મૂકી દેજે, તું ખૂબ સુખી થઈ જઈશ, મને એવું કીધું છે. હવે ખબર નહીં, હવે હું તો મારા કામ માટે ગયો હતો રેલવે ફાટકે અને અચાનકથી એ કોઈક બાવો આવ્યા અને એ બાવા આવીને મને એક હાથ માગ્યો.
બાબા નહીં, બાબા હતા.
તો કોણ હતું? બાબા હતા નહીં, એ બાબા આવ્યા અને એ બાબાએ મને મારી પાસે હાથ લંબાવ્યો અને એમને કીધું કે તમે હાથ એ મારા હાથમાં 10 રૂપિયા મૂકી દો અને એ 10 રૂપિયાના એમને કંઈક મંત્ર બોલીને એ 10 રૂપિયાનો મણકો બનાવી દીધો. રિયાલિટીમાં એમને ખીચામાં પણ હાથ નથી નાખ્યો કે કશામાં, મેં મારા રૂબરૂપ મિત્રો એમને ખીચામાં હાથ નહીં નાખ્યો કે એમના કંઈક જબ્બામાં પણ હાથ નથી નાખ્યો. રૂબરૂપ એમને ખાલી આમ 10 રૂપિયા મેં હાથમાં આપ્યા, 10 રૂપિયા પછી એમને મુઠ્ઠી વાર્યા અને એ મુઠ્ઠીમાં એ 10 રૂપિયા મંત્ર બોલ્યા અને મંત્ર બોલીને મને સીધો મણકો આપી દીધો. જોવા મને હજુ પણ બીક લાગે છે, ખબર નહીં આ શું છે શું નહીં, કાં તો નજરબંધી હોય કાં તો ખબર નહીં એમને શું શીખ્યા હોય.
ઓ મામા,
હા,
એવું એમને ભગવાન બહુ બધા ભણેલા હોય તો એવા મંત્ર યાદ રાખો, મંત્ર રાખો.
એવું ના હોય, એવું ના હોય. પણ કોઈ નહીં, હવે આપણે ભગવાન માતાજી નસીબ, એમણે કીધું કે ખોડિયાર માતાની જય બોલો, તો હું ખોડિયાર માતાના નામથી હું જય બોલ્યો, પછી મને મણકો આપી દીધો.
એવું
હવે કોઈ નહીં, આપણે 15 દિવસ રાખી જોઈએ, 15 દિવસમાં કેવો તફાવત આવે છે.
પૈસા આવે છે કે અમીર થઈએ છીએ કે ગાડી આવે છે કે મોટર બાઈક આવે છે, આપણે જોઈએ છે.
હા હા, હા, એ જોઈ લઈએ, એ જોઈએ, બરાબર ને?
તો એ બાબાને આપણે thank you કે.
ઓકે, Thank you કે શું. તો ઓકે મિત્રો, ચલો હવે નર્સરી જવાનું છે, કેમ કે વરસાદ તો રીમઝીમ થોડો ચાલુ છે, તે છતાં પણ અમે જવાનો પ્રયાસ કરીશું. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો, અમે નર્સરીમાં આવી ગયા છે. આપ જોઈ શકો છો કેટલી મોટી નર્સરી છે. જો કે આની વિડીયો મેં 2-3 વખત બનાવી છે, સો તમે ચેકઆઉટ કરી લેજો. પણ ફાઇનલી આજે રીતિકા સાથે પહેલી વખત વિડીયો બનાવું છું. જો કે મેં પહેલાં પણ આવ્યો હતો, પણ રીતિકા સાથે નથી. હવે રીતિકા સાથે આવી ગઈ છે.
સાથે જો જો પિયુષ, આ આનાથી છે ને એનાથી મસ્ત છોડવા થાય અને એનું આમ વિકાસ સારો થાય.
હા હા, પણ આ શું છે?
માટીમાં નાખવાનું, એ કુંડામાં નાખવા માટે, માટી મિક્સ કરીને કુંડામાં ભરવાનું.
આ શું છે પણ એવું
ત્યાંથી લઈ જવું પડશે મારે તો.
આપે પણ?
હા, તો આપે જ ને, કેમ ના આપે?
ચલો આગળ જોઈએ તો વિઝિટ તો મારી.
કઈ છે પણ કોઈ નહીં,
હા, બંધ કરવાનો ટાઈમ થઈ ગયો નહીં લાગતું?
કોઈ નહીં પણ.
ખબર નહીં. ચલો આપણે વિઝિટ તો કરીએ, પણ બહુ અમે લેટ આવ્યા છે. જોઈ લો. અરે વાહ, આને શું કહેવાય રીતિકા?
આ છે ને પેલા ગુલાબી ફૂલ નહીં થતા, ગુલાબી ફૂલ થાય છે એ છે.
કયા? હમ હમ
આ ઝાડી બધી ઝાડી છે.
આ બિલી નો તો
ના ના,
હા બંધ થશે એવું લાગે છે.
એક લઈ લો ને.
બંધ થશે, બંધ. એક જ મિનિટ ઉભા ખાલી. જો યાર, બંધ થઈ જશે. એક જ મિનિટ, અહીંયા રાઉન્ડ રાઉન્ડ ફરીને છે. શું વાત છે? અરે યાર, પોલીસ આવે છે. જો હવે અત્યારે બંધ થઈ જો નહીં કહેતો.
અને પેલું
હા,
સનવેલ ને એમ કેટલા વાળું કુંડું છે?
તો ચાલો મિત્રો, હવે જવું પડશે યાર. ફક, બહુ અમે લેટ પડી ગયા, અમે લેટ પડી ગયા. હે કે ભાઈ, જો લેટ પડી ગયા નહીં રીતિકા આપણે? બાકી બહુ મોટી નર્સરી છે.
લેટ પડી ગયા, ફરી આવીશું કાલ.
લેટ. હા
કાલ તો નહીં થાય રે, રવિવારે મેલડી માતા જવાનું.
હા, કાલ તો નહીં આવે. જો આ આને શું કહેવાય? હે
અને પેલા ગઠ્ઠા છે, ગઠ્ઠા આજે પેલા નહીં ખાતરના ગઠ્ઠા બનાવીએ એ ખાતર માટે એ કેટલા વેચાતા આપે છે. તો અમે જ
ઓ કાકા, આને શું કહેવાય? આ શું કલમ?
કદમ.
અરે કેટલું મસ્ત છે, પણ જો તો ખરા. અરે વાહ, જબરજસ્ત. ઓય, કેટલું મસ્ત લાગે છે તો આ.
હા, એ આખી વાત આ કદમના ઝાડ પર તો.
હા, આજે સંન્યાસ મહાદેવ નર્સરી કઠલાલ, સામાજિક વનીકરણ વિભાગ નડિયાદ. આ બહુ મોટી નર્સરી છે, પણ આ પોલીસની ગાડી આવે ને, પોલીસની બીકથી અમને બંધ કરી નાખી રીતે, બાકી ખુલ્લી રાખે. જો કે મેં સહેજ અમે અડધો કલાક વહેલા આવ્યા હોત ને તો ફાઇનલી પૂરી સોમવારે પરિચય આવ્યું, કેમ કે છોડ લેવાના છે.
પણ સોમવારે ફાઇનલી આવવાનું જ છે લેવા માટે.
જો કે એમને તો ના પાડી, બાગના ફૂલ અહીંયા ના મળે એમ.
પણ આપણે લઈ લેવાના, આપણને જે ગમતા હોય.
ધનવેલી હતી નહીં.
તો
જોઈએ હવે, ચલ ને હવે ઘરે પાછું જવું પડશે. જો કે અમે બહુ મસ્ત મોટું આયોજન કરીને આવ્યા હતા, પણ બધું આયોજન નિષ્ફળ ગયું યાર. તો કોઈ નહીં, હવે ચલો સોમવારે અમે આવવાના છે, કેમ કે આવતીકાલે અમે અમૃત બાપાની મેલડીએ જવાના છે, મોટી ખડોલ. અને
અને પેલી બાજુ છે ને મહાદેવ બાજુ, એ આગળ પેલા ગુલાબી ફૂલ વાળું લેવાનું છે, લઈ લઈએ.
ક્યાં આગળ? ઓકે, તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો મિત્રો, હવે તો આપણે ઘરે જઈએ છીએ. રીતિકા, કંઈ મજા આવી નહીં?
હા, થોડી થોડી મેં અંદર એન્ટર ગયા મજા આવી અને તે લઈ જ લેવા હતા છોડ.
થોડી થોડી મજા આવી. બાકી જો અમે અંદર પેસે ને એન્ટર ગયા ને મજા આવી થોડી, લઈ જ લેવા હતા. અને એટલે મોટી નર્સરી છે સરકારી, ના પૂછી વાત. જો કે આજે પૂરેપૂરી નર્સરી અમે વિઝિટ કરવાના હતા.
આ કદમ જો,
આ કદમ જોરદાર લાગ્યો રીતિકા, મને કંઈ ખબર ના પડી, પણ આ શું છે જોતો, આ વ્હાઇટ કલરનું ફૂલ છે.
એ મને પણ નહીં ખબર. આપણે ખેતર રાખીશું ને એમાં બધા ફૂલ કરશું ઝાડ.
ઓકે, તો મળીએ હવે. હા, તમે નર્સરીમાં તો ના જઈ શક્યા મિત્રો, પણ ખબર નહીં રીતિકા અહીંયા પવિત્ર ઉપવનમાં લઈને આવી છે, જો કે સનેશ મહાદેવની જોડે છે.
શું જોયા, અંદર હશે?
શું છે? ના ભાઈ, અંદરમાં નહીં આવું.
કેમ
ના, મને બીક લાગે છે, અંદર નહીં, કેમ કે બહુ જ ખતરનાક જગ્યા છે આ.
ખબર નહીં,
આપ જોઈ શકો છો કેવી જગ્યા છે. અહીંયા શનેશ્વરજીનું મંદિર છે, જો કે મેં બ્લોગ ઉતાર્યો છે.
અંદર હશે. હેડો
ના, અંદર નહીં, ના ના,
હેડો ને. જો આવું થાય, મેં પેલું તમને બતાવ્યું ને, આવું થાય. અને એના ફૂલ ગુલાબી, પછી વ્હાઈટ, ઓરેન્જ, બધા જ કલર થાય, પણ અલગ અલગ છોડના અલગ અલગ કલર. હેડો ને અંદર જઈને આવીએ.
અંદર તો બીક લાગે છે મને.
એ જઈને તો આવીએ. હેડો, શેની બીક હે?
કોઈ ના યાર.
અહીંથી આ ખુલ્લું, આટલી બધી જગ્યા જુઓ તો ખરા.
અરે ભાઈ, ઓ ભાઈ, ઠીક, ધીમે ધીમે હો
શેની બીક લાગે તમને?
ભાઈ, કશું ખોય યાર. કોઈ ના જઈશ ના રીતિકા,
કઈ જોઈ જાય?
જે કે છે, મને બીક લાગે છે ભાઈ.
જો આવા ફૂલ થાય.
બસ આગળ ના જઈશ,
નહીં જો,
આગળ ના જઈશ. આ એરિયા કેવો છે જો તો ખરી, રેડ ઝોન એરિયા છે.
જો મોગરો
ક્યાં છે મોગરો?
આ બાજુ આવો તો ખરા.
બસ આગળ ના જઈશ ને પણ તું.
મોગરાનું બિયારણ થવું ઉપાડ ના લઈએ.
ઓય, મસ્ત ગંધાય સ્મેલ તો જો.
આવી સ્મેલ થાય જો.
વાવ, એક નંબર સ્મેલ છે જો. ઓલાવ એક તો તોડ પ્લીઝ.
કળીઓ જોઈ એની?
અરે વાવ, એમની આપણી જોડે બોટ મોગરો છે, આ છે
આ છે ખબર નહીં, પણ મોગરું છે ખરું.
તો.
આવું થયા પછી ખબર પડે. લો જો એની કલીઓ, એની કલીઓ લઈ લઉં ને તો પાણી નાખીશ ને દિવસ તો ખીલશે હવારમાં.
અરે ભાઈ, એક નંબર, એક નંબર. પણ શું કામનું પછી પાણીમાં?
પાણી નાખીએ પછી
આનું બીજ ના મળે?
બરાબર હું જોઉં છું બિયારણ થયું હોય તો.
જી અંબેમાં, ઓમ નમઃ શિવાય. હું તો બીક બહુ લાગે ભાઈ, ક્યાં પડી જઉં છું ભાઈ. અરે વાહ, સારા સેવા. જો કે એમાં ત્યાં જવા તો ના મળ્યું ત્યાં આગળ નર્સરીમાં, પણ આ રીતિકા કંઈક બાગમાં લઈને આવી છે મને.
કઈ ચાલશે.
ઓય, આ શા માટે તોડું છું તું? હા, ઓય, આગળ ના જઈશ તું.
નહીં જતી કઈ,
પણ આ લીલી ઘાસ છે, જો કશુંક ને કશુંક હોય લીલી ઘાસમાં.
કશું ના હોય.
કોઈ નહીં.
એ એની ડાળી લઈ લઉં થશે?
શેની
એની ડાળી લઈ લઉં થશે?
ખબર નહીં હવે. આ બટ મોગરાની, આ બટ મોગરો છે શું છે?
ખબર નહીં આમ.
તો પછી આપણે ઘરે રોપીએ શું છે?
એ એનો એ જ કે છે વટ મોગરો.
એટલી બધી બહુ ખાસ સ્મેલ નહીં હો, ઉડી જાય છે.
પણ તે જ્યાં હોય ત્યાં તો આવે જ ને.
હા, જ્યાં હોય ત્યાં હોય. માતાજીને કંઈ ફૂલનો હાર બનાવીને પહેરાવવું હોય ને, એક નંબર છે, બેસ્ટ. રીતિકા, શું કરું છું ફટાફટ?
ફૂલ વેણ ડાળી લઈ લઉં
ડાળી, ડાળી ના લેવાય, લેવાય પણ ભાગી ના લેવાય.
તો શું કરવાનું?
ભાગીને થાય?
હા,
ઓકે, થેલી મૂકી દેજે, કોઈ જોવો નહીં એમ. જે જોશે ને તો મહારાજ બોલશે. બાકી આપણે ચોરી છુપી લઈ લેવાનું. આ જોડે નર્સરી જ છે, જો ગ્રીન હાઉસ છે. જો કે નર્સરીની જોડે જ આ બધું બાગ છે મોટો, પણ આ બાગમાં શું શું ફરક કંઈ નક્કી નહીં, કેમ કે આ લોકો ક્યારેય મશીનરી ફેરવી નથી, એટલે બીક લાગે છે મને. બાકી અહીંયા કશું ને કશું તો હોય ભાઈ. હા, તોડીશ નહીં રીતિકા, કોઈ આજુબાજુ જોશે.
પેલો પણ મોગરો જ છે જો.
એ પણ ફૂલો નહીં આજુ આવ્યા છે, પણ કડી નહીં ખીલી.
પેલી લીલીનું જોયો.
ના ના ના, નહીં જવું, એ પણ નહીં જવું, એ પણ આજે
ઉભા ને 2 મિનિટ, મને નહીં બીક લાગતી, હું આવા બધા ફરેલી જ છું.
પછી શું છે રીતિકા?
લીલી લીલી જે વ્હાઈટ ફૂલ થાય ને ખરું ના.
ઓ ના જઈશ ના
હું
બે, આને તો બિલકુલ બીક નહીં લાગતી, બોલ. તો ફાઇનલી મિત્રો, અમે જઈએ છીએ હવે ઘરે.
સોમવારે તો આવીશ જ.
ક્યારે આવશું?
સોમવારે
કેવું લાગે નહીં આપણે પેલા ફોરેસ્ટમાં ફરતા હોય ને એવું લાગે છે.
મજા આવે મને તો આવા.
શું મજા આવે યાર, આ તો કમ્પ્લીટ બૂટ પહેરેલા હોવા જોઈએ. તો મિત્રો, ઘરે જતા જતા રીતિકાએ વિચાર્યું કે આપણે ચીકણી માટી છે તો જો ભરવા મળીએ.
આ બાજુ તો, આ બાજુ. અરે વાહ, જો કેટલાય છોર જપ્ત કરી લીધા છન મને. અરે અરે બધા ચીકણી જમીન ના કહેવાય માટી.
જે હોય પણ કારી માટી છે ને.
બાપરે બાપ, બધું જ લઈ લીધું હો. બાપરે, કેટલી મસ્ત જગ્યા છે જુઓ તો, એકદમ રડિયાળી જગ્યા છે, સુંદર સુશીલ જગ્યા. જો કે અહીં આની પાસે જ સંન્યાસ મહાદેવજીનું મંદિર છે, એની પાસે નર્સરી છે અને એની આ જગ્યા છે જો મસ્ત. અને અહીંયા ચીકણી માટી છે. તો મેં છોડ લેવા આવ્યા હતા, પણ બદનસીબે નર્સરી સરકારી બંધ થઈ ગઈ છે. તો પછી અમે વિચાર્યું કે કુંડા અમે ઘરે લાવીશું અને માટી ત્યાં મળતી નથી બજારમાં, એટલા માટે અહીંયા ખેતરમાંથી જ માટી અમે લઈ લઈએ. અરે વાહ, હાથને પાવડો બનાવે રીતિકાએ, જો તો.
જો જો
અરે વાહ,
તમારાથી ઉચકાશે ઠેલી?
અરે ઉચકાશે ને. અરે વાહ,
આ ઢેફ પાડું, જો જો પાડી દીધું.
શું વાત છે. પણ આ ઉપર ના આવે તારી પર, જોજે
ના આવી જાય.
એની પેલું અટકી રહેલું છે, એવું ના કરીશ. અરે વાહ, બસ એ ચીકણી છે, જો એ લઈ લે, જો એવી જોઈએ.
આવી ચીકણી હોય ને તો ચૂલો બનાવો છે મારે.
હા, આ તારું કરવું છે એમ ને તું? આ ચૂલો બનાવવા માટે ક્યાં ક્યાં ફરે છે રીતિકા, જો તો ખરા. અમે એક વખત અહીંયા આવ્યા હતા હરિહર ને અમે, હું જ્યારે હું શિક્ષકમાં નોકરી કરતો હતો આજથી એક વર્ષ પહેલાં, તો અહીંયા અમે દિવાળીનો ટાઈમ હતો, દિવાળીના 15 દિવસ અગાઉ અહીંયા હું ફટાકડાનું ટેસ્ટિંગ કરવા માટે અહીંયા આવ્યો હતો, અહીંયા આ જ જગ્યા પર, આ જ જગ્યા.
લાવો ઠેલી ઉચકી લાવો. લાવો ઠેલી.
કેટલી ઓ ભાઈ મિત્રો, બ્લોગ થોડો બંધ કરવો પડશે કારણ કે બે હાથે ઉચકવું પડશે. સો પ્લીઝ બ્લોગમાં બન્યા રહેજો. આ એક હાથે તો ઓ ભાઈ, તો જપો થોડી વાર, હું તમને બતાવું થોડી વાર. ફરી અહીંયા લાવી દીધી છે. હવે અહીંયા શું બને છે ખબર નહીં,
બાગ બનશે બાગમાં.
શું બનશે? બાગ બને ને તો બહુ જ મજા આવે. બોલ, આપણા જેવાની તો હું તો આયા જ કરું અહીંયા.
જો
બસ, ઓકે, ડન, ફિનિશ.
ફરી આવીશું, બધા કુંડા ભરવાના થશે. એક્ટિવા લાવી દો. જો મારા હાલ અને મારા હાલ
<laughs> ઓકે, ચલો એક્ટિવા લઈ આવીએ આપણે. જો કે હું તો ઉચકીને મૂકી દઉં ને.
તમને ખબર, લાવો હું ચાલુ તમને ઉચકાય કે નહીં ઉચકાતું એ જો.
ચાલો લો હતા પછી આ. જય શ્રી રામ. પકડ ફોન, પકડ, <laughs> લે લે, અહીંયાથી પકડ. જય શ્રી રામ.
<laughs>
ભાઈ, ઓ ભાઈ,
ના ઉચકાતો તો ના ઉચકશો, પછી ઘેર જઈને દુખે એમ ના કહેજો.
અરે ના, આ દુખે.
એ પડી ગયા, એ પડી ગયા.
હા, પડે ને, થોડા જાય એવા છે આપણે.
શાબાશ. લાવો થેલી અહીંયા મૂકી દો પેલા મિક્સર નીચે.
પણ આ
જય બજરંગબલી.
તોડ દે દુશ્મન કી ગલી. નીચે ફોન કેમ રાખ્યો છે?
કઈ નીચે રાખ્યું?
તે નીચે ઉતારું એવું નહીં લાગતું?
ત્યાં અહીંનું નહીં ઉતારવાનું, તમારું પણ ઉતારી.
અને મારું તો તારું જ નહીં. શું વાત છે? અને આ મિક્સર ક્યાં મૂકીશું?
ઉપર ફાવશે એ ડબ્બુ લાવો.
આમાં મૂકી દે. એ વાય નહીં આવે.
તો વાયર છૂટો પડશે, મિક્સર કેમનું ચાલુ થશે?
ઓકે, ચલો ડન. તો મિત્રો મળીએ હવે. ઓકે થઈ ગયું, ચલો જે ઘરે હવે.
હા, તો અહીં રહેવાનું
ઓકે, અહીંયા એક તપેલીને ચૂલો બનાવી દે, મજા આવે.
મજા આવે.
તો બ્લોગમાં બને રહેજો મિત્રો, મળીએ ઘરે. તો ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છે અને હવે બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે 20 મિનિટનો બ્લોગ લાંબો થઈ ગયો છે. સો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. ઓકે.